પરિચય તમારો.
હું BL Rajpara, Babubhai Rajpara, અમારા પરિવારના સ્વર્ગસ્થ વાઘજીભાઈ કેશવભાઈ રાજપરાના ધર્મપત્ની છે જમનાબેન વાઘજીભાઈનો આજ સ્વર્ગવાસ થતાં એમની 95 વર્ષની ઉંમર હતી. એમના પરિવારજનો, એના પુત્રો અને એના પૌત્રોએ એવું નક્કી કર્યું કે આપણે આ દેહદાન અને ચક્ષુદાન દ્વારા અન્યને ઉપયોગી થવાય એવો ઊંચ વિચાર એના પ્રથમ આવ્યો. એના બે આંખોનું દાન કરવામાં આવ્યું. પછી દેહદાન એમ્સ રાજકોટની હોસ્પિટલમાંથી એની એમ્બ્યુલન્સને બોલાવી એના ટીમ દ્વારા એના દેહદાનનો પણ સંકલ્પ કર્યો અને દેહદાન કરવામાં આવ્યું. ઢસાની અંદર આ એક અમંગળ ઘટનાને મંગળ રીતે ફેરવી અને વાજતે ગાજતે એમની સ્મશાન યાત્રામાં ફૂલ અને ઢોલ સહિત એમને સ્મશાન યાત્રા ગામ વચ્ચેથી નીકળી એટલે લોકોને ખબર પડી કે ભાઈ આ કેમ ઢોલ વાગે છે. તો પછી લોકોને પ્રેરણા મળે કે ભાઈ આ એક દેહદાન કર્યું છે અને ચક્ષુદાન કર્યું છે, એવા બાનું અવસાન થયું હોવાથી લોકોને પ્રેરણા મળે એટલે વાજતે ગાજતે એને સ્મશાન સુધી લાવ્યા અને અહીંથી એમ્સની એમ્બ્યુલન્સની અંદર એમને રાજકોટ લઈ જવામાં આવ્યા. બંને આંખો દ્વારા અન્યને નેત્ર રોપણથી એને ચક્ષુ પેલું મળશે અને બે આ બોડી મેડિકલ કોલેજના સ્ટુડન્ટ માટે એના અભ્યાસ માટે રાજકોટમાં ઉપયોગમાં આવે એવા શુભ વિચારથી આ પરિવારે જે સંકલ્પ કર્યો છે અને ઢસાને પ્રેરણા આપી છે, એટલે અમે રાજપરા પરિવાર વતી એમનું અને ઢસા ગામ વતી આ કનુભાઈ વાઘજીભાઈ, રમેશભાઈ વાઘજીભાઈ અને મુકેશભાઈ વાઘજીભાઈ એના ત્રણેય પુત્રોને અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.
ઓકે.